અને ઉના મામલતદાર કચેરીએ Aadhaar Card Link કરાવવા માટે લાંબી લાઈનો લાગી. વહેલી સવારથી જ વાલીઓ લાઈનમાં ઉભા રહેવા માટે મજબૂર બન્યા. લોકો કામગીરી માટે ચપ્પલોની લાઈન લગાવે છે. વિદ્યાર્થીઓના Aadhaar Card Link ન હોવાથી શિષ્યવૃત્તિ નથી મળતી. માત્ર 30 ટોકન મળતા હોવાથી લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે વાલીઓ પણ કામ નથી થતા અને વેતન પણ જતું કરવાની સ્થિતિ હાલ વાલીઓની છે.
ઈ કેવાયસી માટે લગભગ 10 વાગે લોકો આવતા હોય છે ઓફિસે અને આપણે અત્યારે ઈ કેવાયસીમાં લોકોનો ધસારો છે, એના કારણે ઓફિસમાં વ્યવસ્થા કરી છે. થોડા કનેક્ટિવિટીના પ્રશ્નોના કારણે ભીડ થાય છે, પણ મેં મોડે સુધી સ્ટાફ બેસી અને આ કામગીરી કરે છે. થોડા ધસારાના કારણે આ થોડી ઓફિસની અંદર લાઈનો લાગે છે ઈ કેવાયસી ધારકો.
આ 4 દિવસથી અમે ધક્કા ખાઈએ છીએ.
શેના માટે ધક્કા ખાઓ છો?
આધાર કાર્ડ હાટું. ને નિશાળમાંથી અમને એમ કહે કે તમે ત્યાં આધાર કાર્ડ અપડેટ કરાવો. અપડેટ કરાવ્યું, 3 વખત હું અહીંયા આવી પણ નથી થતું. ને બેંકમાં જાય તો બેંકમાં નથી કોઈ કરી દેતા.
આધાર કાર્ડ મારે લિંક કરવા માટેનું, પણ હવે 4 દિવસ અમે આવીએ પણ કઈ વારો આવતો ને.
શું કહે છે અહીંયા આગળ મામલતદાર કચેરી?
એ કે હવે તમે થોડા ઘણા લઈને પછી કે તમે કાલે આવી જાઓ.
કેટલા લોકોનો વારો લે છે?
40 લોકોનો.